વિશ્વમાં દર વર્ષે છવ્વીસ જૂનના રોજ વિશ્વ માદક પદાર્થ વિરોધી દિવસ એટલે કે ડ્રગ્સ વિરોધી દિવસ તરીકે મનાવવામાં આવે છે. લોકોને ડ્રગ્સ મુક્ત રહેવા તેમજ નશીલી દવાઓથી છુટકારો મેળવવાના હેતુથી વિશ્વ ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણી કરવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા સાતમી ડિસેમ્બર ઓગણીસો સત્યાસીના રોજ વિશ્વ ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણીની જાહેરાત કરવામાં આવી હતી. ડ્રગ્સ એવેરનેસને લઈ આ દિવસ મનાવવામાં આવે છે, ત્યારે સુરતમાં વિશ્વ ડ્રગ્સ વિરોધી દિન નિમિત્તે સુરતમાં ડ્રગ્સ એવેરનેસ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત શહેર પોલીસ અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો દ્વારા ડ્રગ્સ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના પાલ આરટીઓ ખાતેથી પાલ પોલીસ સ્ટેશન સુધી આ ડ્રગ્સ એવેરનેસ રેલી કાઢવામાં આવી હતી. આ રેલીમાં ડ્રગ્સ એવેરનેસના બેનરો લઈ સુરત શહેર પોલીસ કમિશનર સહિત સુરત શહેર પોલીસના ઉચ્ચ અધિકારીઓ રેલીમાં જોડાયા હતા. સાથે રેલીમાં સુરત શહેર પોલીસ સહિત વિવિધ સંસ્થાઓ તેમજ શાળાના વિદ્યાર્થીઓ પણ આ રેલીમાં જોડાયા હતા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા ડ્રગ્સ એવેરનેસ રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, તેમજ ડ્રગ્સ લોકોના સેવનથી લોકોને દૂર રહેવા અપીલ કરવામાં આવી હતી.
ગુજરાતની પોલીસે જે બાળકો, કોઈ યુવાનો કોઈ બી પ્રકારના નશાના દૂષણમાં ફસાયા હોય તો એમની ઉપર સીધા કેસ કરીને કે એમને પકડીને માત્ર સજા આપવા પૂરતું નહીં, પરંતુ એમના પરિવારજનોને બોલાવીને મળીને એવા અનેક લોકોને દૂષણથી બહાર લાવવામાં સફળતા પ્રાપ્ત કરી છે અને એક પછી એક સુરતમાંથી મુખ્ય ડ્રગ્સ કાર્ટલોને પકડવામાં સફળતા પ્રાપ્ત કરી છે. તે બદલ બી હું શહેર પોલીસની આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ફરી એકવાર રાજ્ય સરકાર વતી એનસીબીની આખી ટીમને હું અભિનંદન અને આભાર માનું છું કે જે પ્રકારે આ આખી એજન્સીનો સહયોગ ડ્રગ્સની કોઈ બી માહિતી મળતાની સાથે જ મળે છે, તેના કારણે બી આપણે ખૂબ સરળતાથી ડ્રગ્સ પકડવામાં સફળતા પ્રાપ્ત થાય છે. આપ સૌ બાળકોને વિનંતી છે કે તમારી જોડે આપણે જે બાળકો આજે આ રેલીમાં ના જોડાઈ શક્યા હોય તેને બી ડ્રગ્સ માટે, ડ્રગ્સ વિરોધમાં આપણે સૌ લોકોએ આ અભિયાન આખા વર્ષ ચલાવવાનું છે, માત્ર એક દિવસ પૂરતું સીમિત નથી રાખવાનું. ફરી એકવાર સુરત પોલીસ અને એનસીબીની ટીમને ખૂબ ખૂબ અભિનંદન.